લોક પ્રભાત ન્યૂઝ ચેનલના સમાચારની ઇફેક્ટ જોવા મળી. હારીજ નગરપાલિકા સફાળું જાગ્યું. હારીજ શહેરમાં રખડતા આખલાઓને લઈ શહેરીજનો પરેશાની ભોગવી રહ્યા હતા. જાહેર માર્ગો પર તેમજ શેરી મહોલ્લાઓમાં રખડતા આખલાઓનો આતંક જોવા મળતો હતો. હારીજ નગર વિકાસ કમિટી દ્વારા લોક પ્રભાત ન્યૂઝ ચેનલના હેડ નરેશ ઠાકર દ્વારા હારીજ પાંજરાપોળ તેમજ નગરપાલિકામાં ટેલિફોનિક તેમજ રૂબરૂ મુલાકાત લઈ ને રખડતા આખલાઓની પાલિકા દ્વારા હાલ કોઈ કામગીરી થતી ન હોવાનીને લઈ લોક પ્રભાત ન્યૂઝ ચેનલમાં સમાચાર પ્રસારિત થતા નગરપાલિકા સફાળું જાગ્યું. રખડતા ઢોરો આખલાઓને પકડવાની ઝુંબેશ શરૂ કરી હતી. 6 જેટલા આખલાઓને પકડી પાંજરાપોળમાં મૂકવાની કામગીરી શરૂ કરી. લોક પ્રભાત ન્યૂઝ સમાચારની ઇફેક્ટ જોવા મળી હતી.
તારીખ 26/9/2024એ હારીજ નગર વિકાસ કમિટી દ્વારા હારીજમાં રખડતા આખલાને પાંજરાપોળ ભરવા માટે નગરપાલિકામાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પણ ત્યારે આવેદનપત્ર આપતા જ થોડાક આખલાઓને નગરપાલિકા દ્વારા પાંજરામાં પૂરવામાં આવ્યા હતા અને પછી જ્યારે તારીખ 11/12/2024 હારીજ નગર વિકાસ કમિટી દ્વારા રજૂઆત કરવામાં આવી અને લોક પ્રભાત ન્યૂઝ ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા અને તેના સમાચાર અને નગર વિકાસ કમિટીની રજૂઆત પગલે તંત્ર દ્વારા હારીજમાં આખલાઓને પકડવાની કામગીરી કરવામાં આવી અને 6થી 7 જેવા આજે આખલા પાંજરાપોળે મૂકવામાં આવ્યા છે. તેમાં અમે નગર વિકાસ કમિટી દ્વારા મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ પુષ્પકભાઈ મંગેશભાઈ ખત્રી.